નમો નમઃ, જય શ્રી કૃષ્ણ. આજના દિવસે આપણે અવતાર પ્રયોજન વિશે જાણીશું. શું છે આ અવતાર પ્રયોજન? પ્રયોજન અર્થાત તારણ, અને અવતાર એટલે તે જે પરમાત્મા દ્વારા તરવામાં આવેલી લીલાઓ જે છે, લીલા તરવા માટે થઈને પરમાત્મા જે સ્વરૂપ ધારણ કરે છે તે. તો આજે આપણે અવતાર પ્રયોજન એટલે તે પરમાત્માના આવવા પાછળનું શું તારણ છે તે વિશે જાણીશું. જો બધા જ અવતારોનું પ્રયોજન જાણીએ ને તો ખૂબ જ વિસ્તૃત થાય છે, એટલે આજે આપણે ખાલી શ્રી રામજીના અવતાર પ્રયોજન વિશે જાણીશું. તે ભગવાન શ્રી રામે અવતાર શું લેવા લીધો છે, એ અવતાર પાછળનું તારણ શું છે. તો આપણે સૌ જાણીએ છીએ તે શ્રી રામચરિત માનસના બાલકાંડની અંદર એ ખૂબ જ દિવ્ય સ્તુતિ આપ સૌ જાણો છો, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, એ સ્તુતિ આવે છે. તો એની અંદર અંતમાં એક દોહો છે તે વિપ્રધેનુ સુર સંતહિત લીન મનુજય અવતાર. અર્થાત વિપ્ર અર્થાત બ્રાહ્મણ, ધેનુ અર્થાત ગાય, વિપ્ર ધેનુ સુર સંત, સુર અર્થાત દેવતાઓ અને સંત અર્થાત સાધુ મહાત્માઓ. આ ચાર માટે થઈને લીન મનુજય અવતાર, મનુષ્યનો અવતાર એ ભગવાને ધારણ કર્યો. વિપ્ર અર્થાત બ્રાહ્મણ તે ધર્મનું પ્રતીક છે, ગાય તે અર્થનું પ્રતીક છે, દેવતાઓ એ કામનું પ્રતીક છે અને સાધુ મહાત્માઓ તે મોક્ષનું પ્રતીક છે. આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ તેમ ચાર પુરુષાર્થ જ છે. તેવી જ રીતે શ્રી રામચરિત માનસના સુંદરકાંડમાં પણ આવી જ રીતે એક ચોપાઈ દોહો આવે છે. દો દ્વિજ ધેનુ દેવહિત તારી, કૃપા સિંધુ માનુષ તનુધારી. ગાય, બ્રાહ્મણ, દેવતાઓ આમના માટે થઈને જ પરમાત્મા તે અવતારને ધારણ કર્યો છે, આ અવતાર એ લીધેલો છે. શ્રીમદ ભાગવતના સપ્તમ સ્કંદના ચોથા અધ્યાયમાં અને તેના 27મા શ્લોકમાં વર્ણન આવે છે. ભગવાન માટે કહેવામાં આવેલ છે તે યદા દેવેશુ વેદેશુ દોષુ વિપ્રેષુ સાધુષુ ધર્મે મયી ચ વિદ્વેષ સવા આશુ વિનશ્યતિ. જો કોઈ વ્યક્તિ દેવ, વેદ, બ્રાહ્મણ, સાધુ ધર્મથી અને મારાથી, અર્થાત પરમાત્મા કહે છે જે મારાથી દ્વેષ કરે છે તેનો નાશ જ થાય છે. અહીંયા પરમાત્માએ મારાથી એવો શબ્દ વાપરેલો છે, ત્યાં કહેવાનો અર્થ એવો છે તે જે જીવ માત્રથી દ્વેષ કરે છે, તોય પણ જીવથી જે દ્વેષ કરે છે એ મારો જ દ્વેષ કરે છે અને તે વિનાશને જ પામે છે. શું લેવા? કારણ તે બધી જ જગ્યાએ સર્વ રૂપમાં સર્વતંત્ર સ્વતંત્ર તેવા પરમાત્મા જ બિરાજમાન છે.
આ જગતમાં જગદીશ્વર છે અને જગદીશ્વરમાં જગત છે, એટલે તે બધી જ જગ્યાએ પરમાત્મા જ છે. તેના કારણે જે જીવ માત્ર કોઈ પણ જીવથી દ્વેષ કરે છે તે પરમાત્માથી જ દ્વેષ કરે છે અને એનો વિનાશ તે નિશ્ચિત છે. રામચરિત માનસના બાલકાંડમાં હજી એક પરમાત્માનો અવતાર પ્રયોજન દેખાડવામાં આવેલ છે અને તે અવતાર પ્રયોજન ભગવાનના ભક્તો દ્વારા જ દેખાડવામાં આવેલ છે. અર્થાત અહલ્યાજી જે સમયે પરમાત્માની શ્રી રામચંદ્રજીની સ્તુતિ કરે છે એ સમયે અહલ્યાજી કહે છે તે રાવણ રિપુ જનસુખદાયી એવો શબ્દ વાપરવામાં આવેલ છે. તે જે રાવણના દુશ્મન છે, રાવણના શત્રુ છે અને બધા જ લોકોને સુખ આપવાવાળા છે, પરમ નિધાન છે, કલ્યાણ સ્વરૂપ છે. હજી રાવણને પરમાત્માએ માર્યો નથી, શ્રી રામચંદ્રજીએ રાવણનો વધ કર્યો નથી અને અહીંયા અહલ્યાજી દ્વારા વર્ણન કરી નાખવામાં આવેલ છે. એટલે તે ભક્તો દ્વારા ભગવાનની લીલાનું વર્ણન એ પહેલા કરી નાખવામાં આવેલ છે. ભગવાન જે તરવા માટે આવેલા છે એ મુખ્ય કાર્ય ભક્તો દ્વારા પહેલા જ વર્ણિત કરી દેવામાં આવે છે. બોલો ભક્તવત્સલ ભગવાન કી જય. ભગવાન એ ભક્તવત્સલ છે, અર્થાત ભક્તો પ્રત્યે વાત્સલ્ય ધરાવનાર છે અને ભક્તોનો જેમના પ્રત્યે અતીવ વાત્સલ્ય છે તેવા છે. એટલા માટે જ થઈને પરમાત્માનું મુખ્ય પ્રયોજન એ ભક્તો માટે જ છે. પરમાત્મા શું લેવા નિત્ય અવતાર ધારણ કરતા રહે છે? એનું કારણ એ ધર્મની સ્થાપના તો છે જ તે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. એનું તારણ એ ગાય, બ્રાહ્મણ, સુર, દેવતાઓ, સાધુ સંતો એમની રક્ષા કરવી તો છે જ, પણ એ તારણ એવું પણ હોઈ શકે તે ભક્તો એ અલગ અલગ તથાઓને સાંભળી સાંભળીને, અલગ અલગ તથાઓનું ગાયન કરી કરીને એ પરમાત્માની લીલાઓમાં રચ્યા પચ્યા રહે, એના માટે પણ પરમાત્મા અવતાર ધારણ કરે છે. બોલો ભક્તાધીન ભગવાન કી જય.